જય સ્વામિનારાયણ. સાચા હીરાને ઓળખવા મૂલવવામાં થાપ ખાય એનું નામ શાસ્ત્રીજી મહારાજ નહીં. અમદાવાદના પ્રભાશંકરભાઈ પંડ્યાને એ દિવસોની સ્મૃતિ જીવનભર યાદ રહી ગઈ હતી. એક દિવસ શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામીના પૂર્વાશ્રમના પિતા શ્રી મોતીભાઈ તરફ નિર્દેશ કરીને કહ્યું હતું કે એમણે તો અમને છત્રીસ લક્ષણો દીકરો આપ્યો છે. ત્યારે પ્રભાશંકરભાઈને મનમાં થયું કે આ છત્રીસ લક્ષણો એટલે શું? તેમણે પૂછ્યું, સ્વામી, આ છત્રીસ લક્ષણો એટલે શું? ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, ત્રીસ લક્ષણો સાધુના હોય તો તને ખબર છે ને? ત્યારે કહ્યું, હા સ્વામી. તો આ નારાયણદાસમાં એ ત્રીસ લક્ષણો સાધુતાના તો છે જ, પણ તે ઉપરાંત રાજા ધીરાજની જેમ વર્ષે. ત્યારે શાસ્ત્રીજી મહારાજના એ વચનોથી પ્રભાવિત થઈ પ્રભાશંકરભાઈએ કહ્યું હતું, એ મને બતાવજો હં. ત્યારે શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપીને કહ્યું હતું, તને એ જોવા મળશે. આ પ્રસંગ હતો ઓગણીસો ઓગણપચાસ પચાસના વર્ષનો. ચોપન વર્ષ પછી એટલે કે સન બે હજાર ચારમાં પ્રભાશંકરભાઈ પંડ્યાએ ગદગદ થઈને આ પ્રસંગની સ્મૃતિ કરતાં કહ્યું હતું, અને અત્યારે હું આ મારી આંખે સત્ય થયેલું આ જોઈ રહ્યો છું. જય સ્વામિનારાયણ.